સુભાનપુરા વિસ્તારમાં બાલાજી હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી છે કે જેમાં ડિલિવરી માટે આવેલી એક માતા અને બાળકનું મોત નીપજ્યું છે. હવે આજે હોસ્પિટલની ઘોર બેદરકારી છે તેને જ લઈને તેમના જે પરિવારજનો છે, પરિવારજનો દ્વારા અત્યારે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે ડોક્ટર ગેરહાજર હતા અને તેમની બેદરકારીના કારણે આજે મહિલા છે અને જે બાળક છે તેનું મોત નીપજ્યું છે. હોસ્પિટલમાં ડિલિવરી માટે લાવવામાં આવેલી મહિલા અને બાળકનું મોત નીપજ્યું છે. ગોત્રી વિસ્તારની અંકિતા બરવા નામની મહિલા 21 તારીખથી દાખલ હતા. હોસ્પિટલમાં દાખલ થયા પછી તબીબે કોઈપણ રૂટીન ચેકઅપ નહોતું કર્યું. મુખ્ય તબીબ ગેરહાજર હોવાનો પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. મહિલાને ગેસનો પ્રોબ્લેમ થયો હતો અને સારવાર ન મળતા તેનું મોત નીપજ્યું છે. તો પરિવારજનો ડોક્ટરની બેદરકારીથી પણ આજે મહિલા છે અને બાળકનું મોત નીપજ્યું છે તેવા પણ તેમના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. હવે આ સમગ્ર ઘટનાના મામલે ડોક્ટર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે રાત્રે 2 વાગ્યે દર્દીને ગેસનો પ્રોબ્લેમ થયો હતો અને આ ઘટના બની હતી. આજે તેમનું સીઝરનું ઓપરેશન હતું. તેમને ફરજ સમયે તેઓ હાજર હતા. તેમના દ્વારા આજે નિવેદન છે. હવે ડોક્ટર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.
को तब गैस्ट्रिक इश्यू था तो वो यहाँ पे आए। वहाँ पे आके उनको कोई भी मतलब जैसे नॉर्मल चेकअप होता है, सोनोग्राफी होती है, बीपी चेक होता है, बाकी सब होता है, उसकी जगह डायरेक्ट इंजेक्शन दे दिया। फिर वो दिन तो अच्छा रहा। कल मंडे को भी वो ठीक ठाक ही थी, बोले कि 11 बजे करना है ऑपरेशन और डिलीवरी हो जाएगी। फिर उसके जो हेड डॉक्टर उन्होंने पोस्टपोन किया कि नहीं भाई आज नहीं, ट्यूसडे को मॉर्निंग में करेंगे, ऐसे उन्होंने बोला था। रात को उनकी तबीयत बिगड़ गई, कोई भी स्टाफ ही सिर्फ था, डॉक्टर्स नहीं थे। उनको डॉक्टर भी मंडे को इवनिंग में यहाँ पे आई है, वो बाहर गए थे तो यहाँ पे आए थे, तो उनको एक बार भी राउंड लेना चाहिए था जो नहीं लिया है उन्होंने।
तो आप क्या मानते हो कि डॉक्टर की बेदरकारी?
डॉक्टर की बेदरकारी की वजह से ही ये हुआ है।
तो अब भी क्या मांग कर रहे हो आप?
हमको इंसाफ चाहिए बस, और कुछ नहीं। और जो पुलिस भी जो भी इसमें कार्यवाही कर रही है वो किसी भी पक्ष में ना होकर निष्पक्षता से करे बस।
क्या क्या नाम था महिला का?
महिला का नाम था अंकिता।
अच्छा, कहाँ पे रहती थी वो?
वो गोत्री रोड प्राशित रेसिडेंसी में रहती थी।
अच्छा, कब एडमिट किया था?
संडे को किया था उसको।
तो डॉक्टर की लापरवाही के कारण?
यस यस, डेफिनेटली उनको जो रूटीन चेकअप करना चाहिए वो ही नहीं किया है।
जी।
ड्यू डेट जब आती है तो डॉक्टर सोनोग्राफी करता है, बीपी चेक करता है, फिर बच्चे की हार्ट बीट चेक करता है। वो कुछ भी प्रोसीजर के हिसाब से नहीं चला है तो डेफिनेटली उनका ही है। और उनका एटीट्यूड भी ऐसा है।
ऑनलाइन सब रिव्यूज ऐसे ही है।
हम्म हम्म।
जी। ऑनलाइन सब रिव्यूज ऐसे ही है डॉक्टर। जी, आपका नाम?
और ऑनलाइन भी आप जाइए तो उसके रिव्यूज़ वैसे ही आपको मिलेंगे इस डॉक्टर के लिए।
आपका नाम?
मार्गी नाकर।
જો, સૌથી પહેલાં તો મારું નામ ડૉક્ટર મિહિર છે. હું નાઇટ ડ્યુટીમાં હતો. નાઇટ ડ્યુટી અમારી 9 વાગ્યાથી લઈને સવારના 8, 8:30 સુધી ચાલુ રહે છે. ઓન ડ્યુટી રાતના જનરલી અમારો રાતનો રાઉન્ડ 10 વાગ્યા સુધી, 10 વાગ્યે એક રાતનો રાઉન્ડ હોય છે, કેમ કે જે ઇવનિંગ ડ્યુટીવાળા હોય એમનો 8 વાગ્યાનો રાઉન્ડ પતી જાય છે. પછી મેં 10 વાગ્યે પેશન્ટ જોયું. પેશન્ટ એકદમ fine, fit and fine. Patient generally અમારું જૂનું પેશન્ટ છે. પેશન્ટની ફર્સ્ટ ડિલિવરી બી અહીંયા જ થઈ છે. પેશન્ટનું સીઝર અહીંયા જ થયું છે. પેશન્ટના હસબન્ડ, પેશન્ટ પોતે અમારી પાસે ઓલમોસ્ટ નહીં નહીં તો 8 વર્ષથી ટ્રીટમેન્ટ લે છે. આ એમની 40 યરની એજમાં સેકન્ડ પ્રેગ્નન્સી છે. પેશન્ટ આસામનું છે. પેશન્ટના વાઇટલ્સ એકદમ ઠીક હતા, બરાબર. આવતીકાલે હવે પેશન્ટની કન્ડિશન વિશે હું તમને એકવાર કહી દઉં. પેશન્ટને છે ને બિગ બેબી હતું, સાથે પ્રેગ્નન્સી 30 મોટું બેબી, સાથે બ્રીચ પ્રેઝન્ટેશન હતી.
બિગ એટલે મોટું.
જનરલી શું હોય, ડિલિવરી થાય ત્યારે જે બાળકનું માથું હોય એ નીચે સાઈડ હોય, કે ફોર નોર્મલ પ્રોસિજરમાં ડિલિવરી થાય, જે આપણે જોતા હોય કે બાળકનું માથું વજાઈનામાંથી બહાર આવે, પણ આમના કેસમાં કોમ્પ્લિકેટેડ હતું. કઈ રીતે? જ્યાંથી વજાઈના હોય ત્યાં બહુ મોટું પ્લાસેન્ટા હતું, બરાબર. હવે એમાં ચાન્સ રહે કે સીઝર જ કરવું પડે.
પ્લેઝેન્ટાનું ગુજરાતી ખબર નથી મને.
મેલી. મેલી એટલે જ્યાં વજાઈનાની યોનિની પાસે જ્યાંથી બચ્ચું બહાર આવવાનું હોય ત્યાં બહુ મોટી યોની હતી. મેલી આપણે કહીએ ને, જ્યાંથી બચ્ચાને સર્ક્યુલેશન મળે. હવે બની શકે દુખાવો થાય, બરાબર, તો નોર્મલ ડિલિવરી પોસિબલ જ નથી, કેમ કે એક જ દરવાજો છે અને ત્યાં બહુ મોટું મેલી છે, બરાબર. પ્લસ બચ્ચું જે નીચે ખરકવું જોઈએ, જે દુખાવો થાય તો બચ્ચું નીચે ખરકવું જોઈએ, પણ આપણા કેસમાં આ કોમ્પ્લિકેટેડ કેસ હતો, એટલે બચ્ચાનું જે થાપાનો ભાગ, જે આપણે પ્યુબિસ કહેવાય, થાપા, બરાબર, બંને સાથળ એ નીચેના ભાગે હતા, બરાબર, માથું ઉપર હતું અને ફરતું રહેતું, એટલે કેસ કોમ્પ્લિકેટેડ હતો. એ બધું ધ્યાનમાં રાખીને આગળ પેશન્ટને કશું ના થાય, પેશન્ટને અમે બધું જ સમજાવેલું હતું, પેશન્ટને કશું ના થાય એટલે અમે પેશન્ટની પાસે 2 યુનિટ પીસીવી, જનરલી જરૂર નથી પડતી, પણ ઇન કેસ જરૂર પડે તો અમે 2 યુનિટ પીસીવી પહેલેથી બ્લડ બેંકમાં રેડી રખાવ્યા હતા, મગાવી નહોતા લીધા. ઇન કેસ જરૂર પડે તો તે ટાઈમ પર 5-10 મિનિટની બી રાહ નથી જોવાની, ફોન કરી દેવાનો છે, આવીને આપી જશે. હવે 10 વાગ્યાના રાઉન્ડમાં વાઇટલ્સ એકદમ ઠીક હતા, કોઈ તકલીફ નથી. આવતીકાલે મતલબ આજના 9 વાગ્યાના રોજ એમનો પ્લાન સીઝર હતો, બરાબર. હવે રાતના 2 વાગે એમને ગેસ્ટ્રાઇટિસ થઈ, બરાબર. એક તો બિગ બેબી હતું, પ્લસ જમવાનું, એટલે જે પ્રેગ્નન્સીના પહેલાં 3 મહિનામાં અને પાછીના 3 મહિનામાં ગેસ્ટ્રાઇટિસ થાય એટલે પેટમાં ભારેપણ થાય, એટલે અમે એમને સિરપ આપી, જે મ્યુટેન્જેલ કહેવાય, એન્ટાસિડ, બરાબર. મ્યુટેન્જેલ આપી અને પેન્ટોસિડનું ઇન્જેક્શન આપ્યું. પેશન્ટ કમ્ફર્ટેબલ થઈ ગયું, કંઈ વાંધો નહીં. પછી પેશન્ટને છે ને કમરના ભાગે, બરાબર, એમને સ્ટૂલ પાસ કરવા જવું હતું. એકવાર સ્ટૂલ પાસ કરવા ગયા હતા, એમને ના થયું, બરાબર. અમને કીધું, અમે ટેબ્લેટ તો આપેલી જ હતી. જનરલી ક્યારે સીઝર પહેલાં અમે ટેબ્લેટ આપીએ છીએ, બધા પેશન્ટને આપીએ છીએ. ના, એમને નહીં, સ્ટૂલ પાસ થઈ જાય તો કેવું પ્રેશર ના આવે, કેમ કે બચ્ચું જ આટલું મોટું હોય તો પેશન્ટ ઘણીવાર સ્ટૂલ પાસ ના કરી શકે. તો એના માટે અમે ટેબ્લેટ બી આપેલી હતી રાતના 10 વાગે. છતાં બી અમે સંડાસની જગ્યાએ એક સપોઝિટરી આવે જેનાથી ઇઝીલી સ્ટૂલ પાસ થઈ જાય, બરાબર. ઘણીવાર આવા કેસ આવે, બરાબર. ફોર એક્ઝામ્પલ, મોટી ઉંમરના હોય, મોટી ઉંમરના બા હોય, એને સ્ટૂલ પાસ ના થાય, સિમ્પલ બે સંડાસની જગ્યાએ બે ગોળી રાખી દે, એનાથી શું થાય? ઇઝીલી સ્ટૂલ પાસ થઈ જાય. બટ પેશન્ટનું સ્ટૂલ પાસ થતું નહોતું, બરાબર. પેશન્ટને અનકમ્ફર્ટેબિલિટી હતી. પછી 3:30 વાગ્યા સુધી, બરાબર, ટ્રાય કરી, સ્ટૂલ પાસ થયો. અને એવું નહીં કે ગોળી રાખી છે નીચેની જગ્યાએ જ્યાંથી આપણે સ્ટૂલ આવે, બરાબર, પાછળની જગ્યાએ ત્યાં ગોળી રાખી છે તો એમને બાથરૂમમાં જવા દઈએ, નહીં. પ્રેગ્નન્સી હતી, રિસ્કવાળું હતું, એટલે અમે બેડ પાન આપ્યો, જે બધા પેશન્ટને આપે છે, એમાં કોઈ નવી વસ્તુ નથી. એટલે સૂતા સૂતા નીચે થાપાની જગ્યાએ પ્લાસ્ટિકનું રાખી દે, એમાં સ્ટૂલ પાસ થઈ જાય. એમને ના થયું, અમે કીધું જોર ના કરશો, થઈ જશે. બીજા નંબરની વસ્તુ, એમને પછી ગભરામણ થવા લાગી, થોડું પસીનો ને એવું થવા લાગ્યું, બટ ઓબ્વિયસ છે. અને પેશન્ટે અને એમના હસબન્ડે પોતે કીધું કે આપણે જે 9 વાગ્યાનો સીઝર છે એ આપણે વહેલા કરી શકીએ કે ના કરી શકીએ? હવે ગભરામણ થાય, રિસ્ક ફેક્ટર હતું, બરાબર. સીધું જ અમે બોટલ ચાલુ કરી દીધો, જે ઓપરેશન પહેલાં જે આરએલ આપવાનો હોય છે કે જે આઈવી ફ્લુઇડ આપવાનો, એ ચાલુ કરી દીધું અને સીધું મેડમને ફોન કર્યો કે મેડમ, આવી રીતે ઓપરેશનનું પ્લાન કહે છે કે વહેલા લઈ લઈએ. અમારે ચાર ડૉક્ટર આવે જનરલી, એટલા કોઈ એનેસ્થેટિકના અસિસ્ટન્ટ, સર્જનના અસિસ્ટન્ટ નથી આવતા હોતા. અમારે પદ્મા મેડમ, અમારા main gynaecologist, Shanta madam anaesthetic, Asha, doctor Ashaben Nanavati assistant surgeon અને ડૉક્ટર અનુરાગ પાદરિયા, બધાને ફોન કરી દીધો કે આપણે વહેલા લેવાનું થયું છે, થોડું પેશન્ટને અનકમ્ફર્ટેબલ લાગે છે, ગભરામણ લાગે છે, અનઇઝીનેસ લાગે છે, ખોટું રિસ્ક નથી લેવું. ત્યાં મેડમને ફોન કરી દીધો કે મેડમ, તમે આવી જાઓ, એકવાર જુઓ, બરાબર. કોઈ હવે પેશન્ટ, કોઈ બી પેશન્ટ રાત્રે એસિડિટીવાળું આવે, બરાબર, તો મેડમને પૂછીને જનરલી અમે અપાવી દઈએ, મેડમને પૂછીને બી મેડમે જે કીધું, પેશન્ટ સેટલ બી થઈ ગયું. ગેસ પાછળથી વાછૂટ કહેવાય આપણે, પાદ, એ બી નીકળી ગઈ હતી, ડકાર બી આવતા હતા, બરાબર, એ થઈ ગયું સેટલ. તો એને કીધું આપણે ઓપરેશન વહેલા લઈ લઈએ. એ પેશન્ટે અને પેશન્ટના હસબન્ડ, જે બે જ જણા હતા રૂમમાં, એ બંનેએ કીધું કે આપણે વહેલા લઈ લઈએ. અમે મેડમને અને ચાર્જેસ
નહીં, પણ પરિવારનો કેવું છે આક્ષેપ કે રાત્રે કોઈક દવા કે ઇન્જેક્શન આપ્યા પછી જ મૃત્યુ થયું છે, તો મૃત્યુનું કારણ શું છે?
જો અમે જે ઇન્જેક્શન આપ્યું, બરાબર, એ ફોર એમના સેક માટે હોય.
એ ભગવાન.
એક જ વસ્તુ
પેન્ટોસિડનું ઇન્જેક્શન.
પેન્ટાપ્રાઝોલનું ઇન્જેક્શન હતું. એક જ વસ્તુ કહું, પેશન્ટની ફર્સ્ટ ડિલિવરી, આ વાંધો નહીં, હું એક એમના માટે કહું છું, પેશન્ટની ફર્સ્ટ ડિલિવરી અહીંયા થઈ છે આજ સુધી, બરાબર? હું આ ઓલમોસ્ટ 4થી 5 વર્ષથી છું, આજ સુધી એક બી પેશન્ટની એક બી કમ્પ્લેન કે પોસ્ટ ઓપરેટિવ એક તકલીફ નથી કે ટાંકો ખુલી ગયો, બરાબર? પ્લસ બધા કેસે તમને ખાલી એકવાર પેશન્ટના હસબન્ડને પૂછી લેજો, આજ સુધી કોઈ બી મેડમ તરફથી તકલીફ થઈ છે? ઘણા કેસ કોમ્પ્લિકેટેડ હોય, ઘણા કેસ
અને ઇન્જેક્શન જે પેન્ટોસિડ આપ્યું એ તો કોમન ઇન્જેક્શન હોય છે.
જે ગેસ્ટ્રાઇટિસ ગેસ થઈ, કોઈ બી જગ્યાએ જશો, સિમ્પલ.